જય શ્રી કૃષ્ણ મિત્રો, આ વિડીયોમાં આપણે ગોપાલ કંપનીના માલિકની જીવન કહાની જાણીશું. બાર હજારથી પહોંચ્યા ચારસો પચાસ કરોડ સુધી, આવી છે ગોપાલ નમકીનની હાઈટેક ફેક્ટરી. અમદાવાદ. વર્ષ ઓગણીસો ચોરાણુંમાં બાર હજાર રૂપિયાના ઉધાર રો મટીરીયલ સાથે બિઝનેસ શરૂ કરનાર બિપિનભાઈ હદવાણીની ગોપાલ નમકીન આજે વર્ષ ચારસો પચાસ કરોડથી વધારેનું ટર્નઓવર કરે છે. મૂળ જામકંડોરણા તાલુકાના ભાદરા ગામના વતની એવા બિપિનભાઈ હદવાણી ઓગણીસો ચોર્યાસીમાં પોતાના પિતા અને ભાઈઓ સાથે ગામડામાં ફરસાણની દુકાન ચલાવતા હતા. ઓગણીસો નેવુંમાં રાજકોટ આવી પિતરાઈ સાથે પંચ્યાસી સોના રોકાણ સાથે પાર્ટનરશીપમાં ગણેશ બ્રાન્ડ સાથે વેપાર શરૂ કર્યો અને સેવ, ગાંઠિયા, દાળમુઠી, ચણાની દાળ, વટાણાના પેકેટ વેચવાના શરૂ કર્યા. ધંધો જામી જતા પિતરાઈ ભાઈએ પાર્ટનરશીપ છૂટી કરી અને ધંધો સંભાળી લીધો હતો. ભાગીદારી છૂટી જતા ઓગણીસો ચોરાસીની સાલમાં પત્ની દક્ષાબેન અને બેન બનેવીના સાથી નાના મવા રોડ પર જામનગર ખાતે આવેલા રહેઠાણ ઝીરો બેલેન્સ સાથે રૂપિયા બાર હજારના ચણાના લોટ, બેસન, તેલ અને મસાલાના ઉધાર લાવી ગોપાલ બ્રાન્ડ શરૂ કરી સાયકલ પર ફરીને નમકીન વેચતા ફેરિયાઓને માલ આપી બિઝનેસના શ્રી ગણેશ કર્યા. માત્ર બે વર્ષમાં ધંધો સેટલ થયો. ચાર વર્ષ સુધી ઘેર બેઠા બિઝનેસ કર્યા પછી હરિપરમાં કારખાનું શરૂ કર્યું અને ત્યારથી પ્રગતિ શરૂ થઈ, જે સતત ચાલુ રહેતા બાવીસ વર્ષમાં બિઝનેસનું ટર્નઓવર ચારસો પચાસ કરોડ પર પહોંચાડ્યું. સમયની સાથે પરિવર્તન કરવામાં માનતા ગોપાલ નમકીનના માલિક બિપિનભાઈ હદવાણીએ બિઝનેસમાં પણ આ જ અભિગમ અપનાવ્યો. રાજકોટના ચારસો સ્ક્વેર ફીટ યાર્ડમાંથી શરૂઆત કરનાર બિપિન હદવાણી આજે વીસ હજાર સ્ક્વેર ફીટ વિસ્તારમાં અત્યાધુનિક ઓટોમેટિક પ્લાન્ટ ધરાવે છે. એટલું જ નહીં, એક સમયે એક બે પ્રોડક્ટ સાથે શરૂ થયેલી ગોપાલની સફર આજે અનેક પ્રોડક્ટ સુધી પહોંચી છે. પિતાનો સિદ્ધાંત જાળવી રાખ્યો. બિપિનભાઈ કહે છે કે મારા પિતા કહેતા, આપણે જે ખાઈએ એ જ ગ્રાહકને ખવડાવ. એ સિદ્ધાંતને વળગી રહેતા આજે સફળતા મળી છે. મારી ફેક્ટરીનો માલ જ મારા ઘરમાં નાસ્તામાં ઉપયોગમાં લેવાય છે. તેને કારણે બે હજાર છમાં જે ટર્નઓવર વાર્ષિક હતું તે આજે રોજનું છે. ગોપાલ સ્નેક્સ આજે ચોર્યાસી અલગ અલગ પ્રોડક્ટ બનાવે છે અને ભારતના દસ રાજ્યો સુધી પોતાની આ પ્રોડક્ટ પહોંચાડે છે. ગોપાલ સ્નેક્સે વર્ષ બે હજાર બાવીસમાં તેરસો કરોડ રૂપિયાનું ટર્નઓવર મેળવ્યું હતું. આમ ગોપાલ સ્નેક્સ અત્યારે લોકોમાં એક જાણીતી બ્રાન્ડ બની ગઈ છે. નમકીન બ્રાન્ડ તરીકે ગોપાલ આજે ચૌદસો કરોડ ટર્નઓવર ધરાવે છે. માત્ર અઢી દાયકામાં જામકંડોરણા તાલુકાના ભાદરા ગામથી ભારતના નકશા સુધી પહોંચવાની પ્રેરક કથા. મારે સંતાનમાં દીકરી નથી, મારે ત્યાં કામ કરતી દરેક મહિલાને દીકરી ગણીને કરિયાવર કરીએ છીએ. સમગ્ર દેશમાં પ્રોડક્ટ લોકપ્રિય બનાવીને રૂપિયા પાંચ હજાર કરોડ સુધી ટર્નઓવર પહોંચનાર નોવ્યો. તાજેતરમાં રૂપિયા એક હજાર કરોડથી વધુની સંપત્તિ ધરાવતા અમીરોની યાદીમાં સ્થાન મેળવનાર રાજકોટ ગુજરાતની નમકીન બનાવતી કંપની ગોપાલ સ્નેક્સ પ્રાઇવેટ લિમિટેડના સ્થાપક બિપિનભાઈ હદવાણી તેમની કંપનીમાં કામ કરતી મહિલાઓને જ પોતાની દીકરી માને છે. નમકીન બ્રાન્ડ તરીકે ગોપાલ આજે ગુજરાત અને દેશના અન્ય આઠ રાજ્યોમાં જાણીતી બ્રાન્ડ બની ગઈ છે. બિપિનભાઈએ ઓગણીસો ચોરાણુંમાં ઉધાર કરીને આની શરૂઆત કરી હતી અને આજે આ બ્રાન્ડની વેલ્યુ ત્રણ હજાર કરોડની પણ વધારે છે. માત્ર અગિયાર ધોરણ પાસ સૌરાષ્ટ્રના એક નાના ગામ ભાદરામાંથી આવેલા બિપિનભાઈ દિવ્ય ભાસ્કર સાથે ટેલિફોનિક વાતચીતમાં એકદમ સહજ ભાવે તેમની સફર વર્ણવી હતી. દિવ્ય ભાસ્કરે જ્યારે તેમને ફોન કર્યો, તેઓ મોડાસામાં તેમના નવા બની રહેલા પ્લાન્ટમાં ખાટલો ઢાળીને બેઠા હતા. દિવ્ય ભાસ્કરે તમારું નામ ગુજરાતના સૌથી અમીર લોકોની યાદીમાં આવ્યું છે, આ વાતથી તમે કેવું અનુભવો છો? બિપિનભાઈ: તમારી કંઈક ભૂલ થતી હશે લાગે છે. મારું નહીં, મારી પત્ની દક્ષાનું નામ આવ્યું છે. દિવ્ય ભાસ્કરે સ્પષ્ટતા કરી. પછી તેમના ધ્યાનમાં આ વાત આવી. થોડા દિવસ પહેલા ગુજરાતની સૌથી ધનિક મહિલામાં મારી પત્નીનું નામ આવ્યું હતું. મેં વાંચ્યું હતું, મારું પણ નામ આવ્યું છે એ મને ખબર પડી. આગળ ભણવાનો વિચાર કેમ ન આવ્યો? બારમા ધોરણમાં ફેલ થયો એટલે પછી આગળ ભણવાનો વિચાર ન કર્યો. એ સમય એવું હતું કે ગામડે અમારી દુકાન હતી અને નિશાળેથી આવી સીધા દુકાને કામે લાગી જતા હતા. સવારે વહેલા ઉઠીને જેતપુર ભણવા જતા અને બપોર પછી અમારી કરિયાણાની દુકાને કામે લાગતા હતા. આવી સ્થિતિમાં ભણવાનો સમય બહુ મળતો નહીં. તમારો શોખ શું છે? મને ફરવું ગમે છે. પત્ની દક્ષા તેમજ પરિવાર સાથે હું દર વર્ષે ભારત અથવા તો વિદેશમાં ફરવા જાઉં છું. અત્યાર સુધીમાં સાત દેશનો પ્રવાસ કર્યો છે. કોરોનાને કારણે હમણાં ક્યાંય જઈ શકાયું નથી, પણ શોખ પૂરા કરવા માટે હું પ્લાન્ટ્સમાં ફરી આવું છું. આ ઉપરાંત મને લોકોને જમાડવું ગમે છે. મારા પિતાએ મારા ગામમાં ઓગણીસો એંસીમાં મકરસંક્રાંતિએ બાળકોને જમાડવાની શરૂઆત કરી હતી. આજે પણ અમે આ પરંપરા જાળવી રાખી છે. માણસો સાથે રહેવું ગમે છે અને એટલે જ મારી ફેક્ટરીના કર્મચારીઓ સાથે વધુ સમય વિતાવું છું. તેમની સાથે રમું છું, જમું છું અને તેમના સુખ દુઃખની વાતો પણ થતી રહે છે. હું એવું માનું છું કે ભણવા અને બુદ્ધિ સાથે પૈસા આપ્યા છે તો મારે બીજા માટે કામ કરવું જોઈએ. આજે પણ ગામડાના જૂના મિત્રોના સંપર્કમાં રહો છો? હું દર બે મહિને ગામડે જાઉં છું. ત્યાં મારા મિત્રો છે, તેમને અચૂક મળું છું. ભલે આજે મારી પાસે તેમના કરતાં વધુ રૂપિયા હોય, પણ એનાથી મારી મિત્રતાને કોઈ ફરક પડતો નથી. આ બધું કૃષ્ણ સુદામા જેવું થઈ ગયું છે. તેમણે માંગવાનું ન હોય, આપણી રીતે સમજી જવાનું. મને ખબર પડે કે તેમને મદદની જરૂર છે તો પીછેહઠ કરવી એ કોઈ મોટાઈ દેખાડવી એવું કરતા મને નથી આવડતું. પૈસો તો આજે આવ્યો છે, પણ તે બધા તો મારા નાનપણથી સાથી છે. તમારા સ્ટાફ સાથે કેવો સંબંધ રહે છે? કેમ કે તમારા વર્ક્સમાં મોટે ભાગે મહિલાઓ વધુ છે. અમારે અત્યારે ત્રણ હજાર જેવા પ્રોડક્શન સ્ટાફ છે, જેમાંથી પંદરસો જેટલી છોકરીઓ. મારી પત્ની દક્ષા સતત તેમની સાથે રહે છે અને અમારા પ્રયત્નો એવા હોય છે કે છોકરીઓ તેની મમ્મીને પણ યાદ ન કરે તેવી સારસંભાળ રાખવી. અમારે દીકરી નથી એટલે આ દીકરીઓ જ અમારી દીકરીઓ છે અને એમની દીકરીની જેમ જ રાખીએ છીએ અને મારી પત્ની તેમાં ઘણો આનંદ આવે છે. અમારી સાથે કામ કરતી દરેક કુંવારી દીકરીઓને અમે કરિયાવર બોનસ આપી આપીએ છીએ. દર વર્ષે તેમને પચીસ હજાર આપીએ છીએ. આ ઉપરાંત રહેવા માટે હોસ્ટેલ પણ બનાવી છે. કોરોના જેવી ઇમરજન્સીમાં તેમને કોઈ તકલીફ ન પડે, આવવા જવાની પણ મુશ્કેલી ન રહે એ માટે હોસ્ટેલ, રહેવા તેમજ જમવા સહિતની સગવડતાઓ અપાય છે અને દક્ષા તેનું સંપૂર્ણ સંચાલન કરે છે. નમકીન બિઝનેસમાં આવવાનું કઈ રીતે થયું? ભાદરમાં અમારી દુકાન પર ફરસાણનું પણ વેચાણ થતું હતું. મારા પપ્પા સાથે ફરસાણ બનાવતા અને કોઈ મારા મોટાભાઈ મહેન્દ્રભાઈને નમકીન બનાવતા શીખવ્યું. મોટાભાઈએ મને પ્રફુલભાઈ અલગ અલગ નમકીન બનાવતા શીખવ્યું હતું. હું તેર વર્ષની ઉંમરે આ બધું કરી રહ્યો છું એટલે આને જ આગળ વધારવાનો વિચાર આવ્યો. શરૂઆતના તબક્કે કોઈ પણ નામ વગર ગામડા અને ત્યારબાદ આજુબાજુના વિસ્તારમાં ચવાણું બનાવી વેચતા. ગામડામાં વેપાર સીમિત હોય છે એટલે પછી રાજકોટ આવવાનો વિચાર કર્યો. રાજકોટમાં શરૂઆત કેવી રહી અને આગળ કેવી રીતે વધ્યા? ઓગણીસો નેવુંની સાલમાં મેં મારા પિતરાઈ ભાઈ સાથે ધંધો શરૂ કર્યો હતો. તે સમયે અમે બંને ભાઈઓ ભાગીદારીમાં રૂપિયા પંચ્યાસી સોનું રોકાણ કર્યું હતું અને ગોકુલ નામથી ચવાણું વેચવાની શરૂઆત કરી. બાદમાં આ બ્રાન્ડ મેં તેમને સોંપી. ઓગણીસો ચોરાણુંમાં રાજકોટના રાજનગરમાં અમારા ઘરે નવી શરૂઆત કરી ત્યારે મારી પાસે કંઈ નહોતું. ઉધાર કરી તેલ અને બેસન લીધા અને આ રીતે ઘરમાં શરૂ થયું ગોપાલ નમકીન. અમારા અલગ અલગ પ્રકારના ગાંઠિયા લોકોને આજે પણ વધારે ભાવે છે. જેમ જેમ ધંધો વધતો ગયો તેમ તેમ મુજબ મશીનરી પણ વસાવી અને સાથે સાથે જગ્યા લઈ સેમી ઓટોમેટિક અને ઓટોમેટિક પ્લાન્ટ્સ પણ બનાવ્યા. ધંધાને વિકસાવવામાં પત્ની તરફથી કેવો સહયોગ મળ્યો? ગોપાલ બ્રાન્ડની શરૂઆત થઈ તે પહેલા ઓગણીસો ત્રાણુંમાં મારા અને દક્ષાના લગ્ન થઈ ગયા હતા. ત્યારથી લઈને અત્યાર સુધીમાં જે હંમેશા મારી સાથે રહી છે. આજે પણ તે કેટલી સક્રિય છે. દક્ષાબેનનું નામ ગુજરાતની સૌથી ધનિક મહિલાઓમાં ત્રીજા ક્રમે આવે છે. દરેક તબક્કે તે મારી પડખે ઊભી રહી છે. પરિવારના અન્ય સભ્યોમાં મોટા ભાઈ પ્રફુલભાઈ અને કંપની સાથે લાંબા સમયથી જોડાયેલા છેલ્લા બે વર્ષથી મારો પુત્ર રાજ પણ ઘણી બધી જવાબદારીઓ નિભાવી રહ્યો છે. નવી શરૂઆત કરી સમયે અન્ય ઘણી બ્રાન્ડ્સ બજારમાં હતી તો આપણે વધવાની સ્ટ્રેટેજી શું રાખી? મારા પિતાએ શીખડાવ્યું હતું કે કોઈ પણ વસ્તુ બનાવો તો તેને ઘરમાં ખાવા માટે બનાવો તો એ રીતે જ બનાવી, નહીં કે વેચવા માટે બનાવો છો. ક્યારે પણ હલકો માલ નહીં વાપરવો અને નફાનો વિચાર નહીં કરવાનો. ધંધાને આગળ વધારવા અને બેકવર્ડ ઇન્ટિગ્રેશન પર વધારે ફોકસ કર્યું છે. અન્ય કંપનીઓ સેલ્સ, માર્કેટિંગ, લોજિસ્ટિક તેમજ મશીનરી અને બહારના લોકો પર આધાર રાખે છે, પણ અમે પ્રોડક્શન, માર્કેટિંગ, પ્રોડક્શન માટેના મશીન જાતે જ બનાવીએ છીએ. ટ્રાન્સપોર્ટ પણ અમારું પોતાનું છે. બજારમાંથી તેમજ ખેડૂતો પાસેથી રો મટીરિયલ અમારું પોતાનું જ અમે લઈ આવીએ છીએ, ખરીદી કરીએ છીએ. આ બધાને કારણે અમારા ખર્ચ પંચોતેર ટકા જેટલો સુધીનો ફાયદો થાય છે. કંપની હવે કયા સ્તરે પહોંચાડી છે? ભારતમાં દર પાંચસો કિલોમીટર ગોપાલની એક ફેક્ટરી બને એવી યોજના છે. અમે દેશના વિવિધ ભાગોમાં પાંચ મોટા પ્લાન્ટ બનાવવા માંગીએ છીએ. અત્યારે રાજકોટ તેમજ નાગપુરમાં પ્લાન્ટ છે. આ ઉપરાંત દિલ્હી, કોલકાતા અને બેંગલુરુ આસપાસ મોટા પ્લાન્ટ બનાવવા છે. આ ઉપરાંત વીસ નાના પ્લાન્ટ બનાવવા છે, જેથી લોજિસ્ટિકનો સમય બચાવી શકાય. આ સમગ્ર પ્રોજેક્ટ હવે આવતા દસ વર્ષમાં પૂરો કરીશું. તેમાં અંદાજે રૂપિયા એક હજાર કરોડથી વધુનું રોકાણ કરશે. અમારા વેફર માટેનો એક પ્લાન્ટ મોડાસામાં બની રહ્યો છે. એક એવી મહિના શરૂ થઈ જશે. હવે અમે પાંત્રીસ હજાર ટનનું ગુજરાતનું સૌથી મોટું કોલ્ડ સ્ટોરેજ બનાવી રહ્યા છીએ. અત્યારે અમારું ટર્નઓવર રૂપિયા એક હજાર કરોડનું છે. આવતા પાંચ સાત વર્ષમાં એ વધારીને પાંચ હજાર કરોડ પર પહોંચવાનું છે. કંપની ઓનગોઈંગ અને ફ્યુચર પ્લાન. નાગપુરના પ્લાન્ટમાં પ્રોડક્શન વધારશે. રૂપિયા એક હજાર કરોડ વધુના રોકાણની યોજના. મોડાસામાં ગુજરાતનું સૌથી મોટું કોલ્ડ સ્ટોરેજ તેમજ વેફર બનવાનો પ્લાન્ટ, રૂપિયા સાઠ કરોડનું રોકાણ. હરિયાણા રાજસ્થાન બોર્ડર સામે ભીવાડી ગામમાં ફાયમન્સ નમકીનનો પ્લાન્ટ, રૂપિયા સાઠ કરોડ રોકાણ. નાણાકીય વર્ષ બે હજાર વીસ એકવીસમાં રૂપિયા બાર હજાર કરોડના ટર્નઓવરનો ટાર્ગેટ. આગામી દર વર્ષમાં સમગ્ર દેશમાં પ્રોડક્ટ પ્રોત્સાહિત કરવાની યોજના. જય શ્રી કૃષ્ણ.